આપણું મિની સનેડો ચાલુ થઈ રહ્યો છે. સુઝુકીની એન્જિન છે અને આવી રીતે ગેર પડે છે. અને હવે આવો બતાવું તમને કેવી રીતે કામ આપે છે આપણો સનેડો. આવી રીતે હાલે છે અને પાંખ પણ બહુ સારી થઈ જાય છે. જે આપણે પહેલાં દાંતા નહોતા ચડાવ્યા, આ હવે ગેર બીજો નાખ્યો છે, એના કારણે ટાયર ફરી જતા બહુ અને કામ ઓછું આપતું. અને હવે આ જે જમીન આરે પકડ બનાવી લેશે ટાયર, જે આપણે આ દાંતા બનાવે એના કારણે એનાથી કામ સારું આપે છે અને પાંખ પણ બહુ સારી થઈ જાય છે. અને.